નમસ્કાર મિત્રો મારી પીકે કે ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે જીયા મિત્રો આપણે જણાવી દઈએ કે જાણીતા અભિનેતાનું નિધન જીયા મિત્રો વિગતવાર આપણે વાત કરીએ તો બોલીવુડ જગતમાંથી દુઃખદ સમાચાર આવ્યા છે જાણીતા અભિનેતા મુકુલ દેવે ત્રેપન વર્ષની ઉંમરે દુનિયાની અલવિદા કહી દીધું છે ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે મુકુલ બોલિવૂડમાં સલમાન ખાન સંજય દત્ત અને કપૂર સાથે ફિલ્મોમાં કામ કરી ચૂકેલા છે તેઓ છેલ્લા કેટલા સમયથી બીમારી સામે ઝૂઝવી રહ્યા હતા મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે સન ઓફ સરદાર આર રાજકુમાર જયહો જેવી ઘણી ફિલ્મોમાં જોવા મળી ચૂક્યા હતા ત્યારે મિત્રો અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ